સદગુરુ ન કરે. શું છે સતના? શું છે સતના સમજવા આયા. પણ કોટી કોટી વંદન કરું છું. પધારેલા દરેક હરિભક્તો અને મહાપુરુષોને પણ કોટી કોટી વંદન કરું છું. આજે આપણે સત્સંગની અંદર આયા છીએ. સત શું છે સતને સમજવા આયા છીએ. સમયનો બરબાદ ન કરતા સત ઉપર વાત કરવા જઈએ. સદગુરુ અને ગુરુ કેવા હોય? ગુરુ કેવા હોય? ધ્યાન, ધારણા, સમાધિ, ષષ્ઠી, વષ્ટિ, સમષ્ટિ, પૂજા પાઠ, આરતી અને જે કંઈ કરવાનું હોય, આ ભંગારનો ધંધો સદગુરુ ન કરે. આ ભંગારનો ધંધો સદગુરુ કરે? સદગુરુ કેવા હોય? તમામ વસ્તુઓનો સંશય મટાડીને પોતાની વાત કરે. તું કોણ છે? તારા ઉપર આવી જા. તું કોણ છે? તું તને જાણી લે. આ વિશ્વને જાણવાની જરૂર છે જ નહીં. ભારત દેશની અંદર તમામ વ્યક્તિ બીજાને જાણવામાં માથાકૂટમાં પડ્યા છે. રાત દાડો મહેનત કરે, આ પેલા ભગવાન કેવા, પેલા કેવા, પેલા કેવા, બધું મેલ, તું તને જાણી લે. જ્યારે તું તને જાણીશ ત્યારે આ વિશ્વને કઈ જાણવાની જરૂર રહેશે? અનાદિકાળથી આ ભંગારનો ધંધો હાથમાં પકડ્યો આપણે, એને છૂટતો નહીં. અને રાત દાડો ઊંચી જેલી ભેંસના નીચે ડોખલો લઈને બેસી રહ્યા છીએ, સોટોય દૂધ આવતું
નથી.
આટલી તો આપણને અક્કલ પોકક ના પહોંચે કે આ ભેંસ સોટોય દૂધ આલવાની 1.5 કલાકથી ઢોકલું લઈને બેહી રહ્યા છીએ. હે, સત શું છે? સત તું છે. કઈ રીતે સદગુરુ સમજાવે છે? સદગુરુ કહે છે, બ્રહ્મ જગત કા બીજ હૈ, કિસ વિધ કરીએ ત્યાગ, જગત બ્રહ્મ મેં લીન હૈ, કહો કોણ વૈરાગ? આ વૈરાગ શેનો આવ્યો તને? શું ભાડી ગયો? શું તું જોઈ ગયું તને વૈરાગ આવી ગયો? હે, અરે તારામાં તો કોઈ વૈરાગ જેવું છે જ નહીં. આ ઉપડ્યા ગંભર નવા લાલ પીળા લાલ પાછો પહેરી, મૂર્ખા, આ ઝોંઝવાના જળની અંદર હાચું નથી, ચો તું આ નાવડો લઈને ફરવા નીકળ્યો છે? હે, આ સંસાર હાચું નથી, જગત હાચું નથી. અને આપણે એને તરવા માટે નીકળ્યા છીએ, નાવડો લઈ લઈ. કોક અમને તારે? હે, કોણ તારશે તમને? સદગુરુ તારે નહીં, સદગુરુ શાન કરે. સાહેબ, તરી તો તમે જાતે જાઓ સાહેબ. હે, સદગુરુની તો શાન હોય સાહેબ. સદગુરુ તમારી બધી ભ્રાંતિ ભાગે.
હું હમણાં જન્મ્યો છું. 90% એમ કે છે અમરની ઓળખાણ કરી લ્યો, અમરની ઓળખાણ કરી લ્યો. જેમ કે બીક છે મરણની, મરણની બીક છે એટલે અમરની ઓળખાણ. અમે અનાદિના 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 કેમ બોલો છો? આદિ ભાળી ગયા, અનંત ભાળી ગયા છો. અનાદિના કેમ બોલો છો કે તમે આદિ અંતને ભાળી ગયા છો? તમારા સ્વરૂપમાં આદિ અંત છે જ નહીં. ત્રણ કાળમાં આદિ અંત નથી, ત્રણ કાળ નથી, ભૂત ભવિષ્ય વર્તમાન નથી. આ ભંગારનો વેપાર તો નીચે છે. વિમાનમાં બેસી ગયા પછી કોઈ દાડો ચાર રસ્તા ઉપર પોલીસ રોકાય વિમાનમાં બેઠા પછી કંડક્ટર ટિકિટ માગે.
નહીં.
વિમાનમાં કોઈ આવીને તમને એમ ના પૂછે તમે ટિકિટ લીધી છે કે નહીં. કારણ આ બધું પહેલા ચેક થઈ ગયેલું હોય. ગુરુના શરણમાં ગયા હોય, પાંચ પ્રતિજ્ઞા મૂકી, પછી આ પવિત્ર, આ તું પોતે શેષ શું છે, તમારી ભ્રાંતિ શું હતી, આ બધું હતું, આ ક્યાં હતું? ગોરખનાથ જ્યારે સત્સંગ કરવા નીકળતો ભારતની અંદર, ત્યારે દરેક ગામની અંદર જઈને ત્રિશૂળ રોપે અને વચલી ટોક ઉપર જઈને સત્સંગ કરે ને કહેતો આવો મારી જોડે સત્સંગ કરવા. વચલી ટોચ કઈ? હે, ત્રણ ગુણ, તમો સતો રજો, આ ત્રણ ગુણ. સતની ટોચ ઉપર જઈને સત્સંગ કરતો, આવો ભારતના કોઈ મહાપુરુષ હોય મારી જોડે સત્સંગ કરવા માટે. અહંકારથી ભરેલો ગોરખનાથ જ્યારે આવો સત્સંગ કરતો અને એના સામે તમામ શિષ્યો હારી જતા, એટલે કુંડળ પહેરાઈ દેતો. આપણે શું કરીએ છીએ?
મિત્રો, જો તમે સુરત
જેટલા કંઠીઓ પહેરી, આ ગોરખ જ છે કે અમને ગુરુ કંઠી પહેરાઈ તો પેલો ગોરખ એવા, આ ગોરખ નહીં તો શું છે? અહીંયા કાશીની અંદર જ્યારે અમે ત્રિશૂળ રોપ્યું, ત્રીજી ટોક ઉપર ઉભો થયો. રામાનંદને કોઈને કીધું, એ મહાપુરુષ, કોઈ મહાસંત આવ્યો છે અને સત ઉપર ઉભો રહીને વાત કરી રહ્યો છે, જાઓ અને એની જોડે સત્સંગ કરો. રામાનંદ કીધું કે આપણે બધા શાંતિથી બેસી જાઓ. આ ભગવાન દાદા જેવો કબીર ફરે છે ને એને મોકલો, હરખો જાય. કબીર તો ધીમે રહીને જોલ્યો. કબીરે ગોરખને શું કીધું? સાહેબ, સદગુરુ જ્યારે પ્રહાર કરે, જ્યારે પ્રહાર કરી અને જ્યારે ઘટના ઘટે એ વખત જ જ્ઞાન થાય. બાકી બાલાજીના મહિમા ગાવાથી કોઈ દાડો જ્ઞાન થાય? સાચું બોલશો તો મીરાને ઝેર પાયું, સાચું બોલો નરસિંહ મહેતાને નાથ બાર મેલ્યો, સાચું બોલો ઓશો રજનીશને ઝેર આલ્યો. અમે સાચું બોલશું તમને કોક આલશે, પણ અમે સાચું બોલ્યા વગર રહેવાના
નથી.
કબીરે જ્યારે જઈને ગોરખનાથના સામે જઈને ઊભો રહ્યો, ગોરખનાથ કીધું, હે ગોરખ, આ ત્રિશૂળની ત્રણ ટોક, નામ, રૂપ, ગુણ, દ્રષ્ટિ દ્રષ્ટાને દ્રશ્ય, જ્ઞાન જ્ઞાતાને જ્ઞેય. હે? આ ત્રણે પવન, પાણી, અગ્નિ, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, આ ત્રણની ટોક ઉપરથી ફૂંક મારી આકાશમાં કબીર સાહેબ જઈને બોલ્યા, ગોરખ, આ ધરતી અને ત્રિશૂળનો આધાર છોડ, આઈ જા નિરાધાર પદની અંદર. સત્સંગ કરવો તો આઈ જાય નિરાધાર પદની અંદર. ક્યાં સુધી આ ઢગલા ઢેગલા ઢેગલીના ખેલમાં રમીશ? આ શરીર, આ જગત, આ જીવ, આ સંસાર, આ તો ઢેગલા ઢેગલીનો ખેલ છે. હે? સદગુરુ આ ઢેગલા ઢેગલીના ખેલમાં ક્યારે ફસાવા દે તારી ભ્રાંતિ શું હતી?
નહીં.
કબીર શું કહે છે? હા, પવન પાણી જબ નહીં હોતા, ધરતી આકાશ નહીં તારા જી. જય હો. હા, પવન પાણી જબ નહીં હોતા, ધરતી આકાશ નહીં તારા જી. સૂર્ય ચંદ્ર કા તો પ્રકાશ નહીં થા, સૂર્ય ચંદ્ર કા તો પ્રકાશ નહીં થા, તબ કા કરો રે વિચારા રે જ્ઞાની, ખોદો ગગન થી ન્યારા. એક ભાઈ, મહારાજ, આ જીવ જગતના ઈશ્વર શું છે? આની કોઈ ટૂંકી વાત કરો. મેં કીધું, ચાર રસ્તા ઉપર ત્રણ ચાર જણા બેઠા હતા અને એક બેન ઘેરથી દોડતો દોડતો આયા અને એમના ઘરવાળાને કે, ટીનિયાના પપ્પા, હોંભળો, તમારા છોકરાએ મારા છોકરાએ ભેગા થઈને આપણા છોકરાને માર્યો.
આજુબાજુ વાળાને ચક્કર આવી ગયા. એની ઘરવાળી અને કહે છે, તમારા છોકરા મારા છોકરા ભેગા થઈને આપણા છોકરા આ જીવ ને ઈશ્વર ને પછી માયા. એ કે મહારાજ સમજણ ના પડી. એ કે પહેલા મેં લગ્ન કર્યા, મારા પુત્ર હતો અને મારા ઘેરથી જતી રહી ને પછી મારા બીજા લગ્ન થયા, એ બીજો છોકરો હોમથી લઈને આવી અને પછી અમારા બેનો એક થયો. આ બે ભેગા થઈને મારા માર્યો છે. આ સાપે સસુંદર ગળી જાય એવું થયું છે. સાપ સસુંદર ગળી જાય, જો ઉતારી દે તો મરી જાય અને જો બહાર મૂકી દે તો ફૂંક મારે તો વાંધળો થાય. આ બધાની દશા આવી થી છે, સાપ સસુંદર ગળ્યા જેવું. મહાપુરુષો કહે છે કે આ સતને ઓળખવામાં આડું શું આવતું હતું? પાણી ઉપર લીલ હતી, પાણી ઉપર લીલ હતી. હે મહાપુરુષો, આ દેખાઈ રહેલું તન મન ધન આ જે દેખાય છે એને ઉતારે હેઠું અને શેષ બધા ઉપર નજર રાખ, તું સ્વયં કોણ છે? હે કલદાસ મહારાજે પણ એક ભજનમાં લખ્યું, હે પોતે પોતાને જાણે તો નિર્ભય થાય છે. નરથી નારાયણ થઈ જાય સહેજે, જીવન મુક્તિ પમાય, પોતે પોતાને જાણે તો નિર્ભય થાય છે. કરોડો માણસોને ભ્રાંતિ હતી. આજે પણ એ ભ્રાંતિ છે કે આ દિવાલ જડ છે, હું ચેતન છું, આ માઇક જડ છે, હું ચેતન છું. અહીંયાથી નાહવાનું છે. અહીંયા ઘણા કે આત્મા અમર છે અને શરીર મરે છે. આ ડખો ચોહુદી રાખશો. હે વાહ, આ મારો છોકરો હજુ તો અભ્યાસ નહીં કર્યો કે આત્મા અમર છે, શરીર મળે તો છોકરો કે બોધ લીધાનો અર્થ શું? બોધ લીધા તો ફરક શું પડ્યો? હે સાહેબ, જે દાડો બોધ લ્યો, આ દિવાલ સ્વયં બોલે છે, આ માઇક સ્વયં બોલે છે. ઘણા કે નોમનો મહિમો, નામના મહિમામાં આજે ભગવાન દા ફલાણા ભાઈ ફલાણા ભાઈ એ નામની વાત મહારાજ કરતા. આ નામનો ડખો નથી. આના જાણવા માટે તો તમારે કોઈ પૂરણ પુરુષને જ મળવું પડશે. ત્યાં સુધી જ્યાં સુધી આ વાટી નહીં જાય તો મેળ પડશે એક જણો મને કે મહારાજ, નામ રૂપ ના ગુણ ને ચોથું પદ અવિનાશી, હાથ પેઢી ગોતે છે, હજુ હાથમાં આવ્યું.
નહીં.
મને કે આમાં આવો. મેં કીધું સાંભળ, નામ રૂપ ને ગુણ આ ત્રણ છે કે એક નામ છે?
આ ત્રણ છે કે એક નોમ છે? હે, અહીંયા આગળ સમજવાની વાત છે. અહીંયા મહાપુરુષો કહે છે કેટલી મહેનત કરવાથી આ મન ડોલન, મન બંધ, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ ખાટલો તો ચાંદનો વંખેરી નોશો. આ ખાટલા નોખી દીધા પછી કે આવો મહેમાન બેહો, એટલે ખાટલો જ નહીં તો શું મહેમાન બેહવાના? આ સંતનો મહિમા છે. સંત બધી જગ્યાએથી તમને એકદમ ચોખ્ખા કરીને ક્લિયર કરી નાખે, પછી કોઈ કહેવા પણ રહે એટલે મહાપુરુષોના ભજનમાં જઈએ, સત્સંગમાં જઈએ અને સતની વાત સમજી લઈએ.
નહીં.
જ્યારે સતની વાત સમજી લઈએ અને જ્યારે સદગુરુ એમ કે છે, એક મહાપુરુષે ઉદાહરણ આપતા હતા અમારા મહારાજ ઘણી વાર કે એક રૂમની અંદર બે ચેલા ઝઘડી પડ્યા. એક ચેલો કે છે કે પવન આવે અને પડદો હાલે, અને એક ચેલો છે પડદો હાલે ને પવન આવે. આ બેની મથાકૂટ ચાલે. હે કે ઈશ્વર છે એટલે જગત છે, જગત છે એટલે ઈશ્વર. આ ડખો અનાદિકાળથી ચાલતો હતો. એ સદગુરુ મહારાજે કીધું કે આનો ઉપાય શું? આનો કોઈ ઉપાય નહીં. સિરોહી તરવાર લઈને સટ સટ ઉડાડી દીધું. પછી પંખો પડદો અને પવનની વાત રે
નહીં.
હા, માથું મૂકો તો મહાપદ પામો, કભી ના લે અવતારા. હે 5 25 ને સોનર જીતે, 5 25 ને સોનર જીતે, નામ અક્ષર છે ન્યારા રે સાધુભાઈ, સંતની સોરઠી ધારા. એક નાનકડું ઉદાહરણ આલી મારી વાતને વિરામ આપીશ. એક ભાઈ મારી જોડે એમ કીધું, મહારાજ આ જીવ ઈશ્વરના માયા આ શું છે? જો એક વસ્તુ ધ્યાનથી સમજી લેવાનું, જીવ ઈશ્વરના માયા ત્રણ જુદું સમજશો તો જગતના સંસાર હોય, અને આ ત્રણને એક કરી નાખો તો બીજું કોઈ હોય એક ભાઈ કે સમજણ ના પડી.
નહીં.
મેં કીધું અમારે તારા ગામમાં પ્રસંગ હોય ઢોલ વાળો આવે છે કે નહીં? એ કે આવે ને. ઢોલ વગાડે કે હા, ધીબિંગ ધીબિંગ અવાજ આવે. મેં કીધું શેમાંથી આવે? ઢોલમાંથી આવે છે, દોડીમાંથી આવે છે કે વગાડનારામાંથી આવે છે? એ લોકો મહારાજ ઢોલમાંથી આવે. મેં કીધું ઢોલમાં દોડી ના હોય તો? એ કે એ વાત સાચી, દોડી ના હોય તો અવાજ ન આવે.
તો મેં કીધું, દોડી ઢોલ બેન વગાડનાર ના હોય તો? તો કે તોય ના આવે. આ તો તઈને ભેગો થયો ને તાણ જ બધો ડખો ઊભો થયો છે. હા, આ ડખો તો ઊભો થયો છે. આ બધું એવી રીતે ચાલી છે. સંતોના શરણમાં રહેજો, મહાપુરુષોના શરણમાં જો, વાત સમજવા જેવી છે. નિરાંત મહારાજે પણ અહીંયા આગળ એમ કીધું, જ્યારે તન મન ધન મૂકીને કીધું, હમ હૈ જોગી અલખ નાદી પાર બ્રહ્મ સે હૈ પારા, નામ રૂપ ગુણ નહીં મારે કબુ ના ધરો અવતારા. કબીર ક્યાં બોલે છે, ક્યારનો છે? ગગન ગેબ જબ પવન નહીં થા નહીં થા સકલ પસારા, ક્ષર અક્ષર આ દુનિયા નહીં થી તબ કા બોલન. આ કશું નતું એ દાડાનો આર્યો બોલે છે, પણ આ સમજણમાં આવતો. આપણે શરીરની કૂટકૂટ કર્યા, બોલનારા ઉપર ધ્યાન જતું જ નથી. જે દાડ પદ ઉપર ધ્યાન ગયું, પદાર્થ ઉપરથી ધ્યાન ઉઠી ગયું, એ દાડ તમારી સહજ સમાધિ છે, નિર્વિકલ્પ સમાધિ છે, એને શૂન્ય કીધું. અને એની અંદર કાંઈ કીધું કે આ વસ્તુ શું છે? તું પોતે છે, બીજું કાંઈ છે? અહીંયા સંતો લાઈન બેસાડો, પછી કઈ માથાકૂટ નહીં કરવાની. અમારા ડોશીમાના મોથામાં એકે વાળ નહીં, વહુને રોજ કે કોસકો લાઈ અને મોથું ઓળો. એ બા, એકે વાળ નહીં તોય કે કોસકો લાવો ને મોથું ઓળાવો. આખો દાડો આ જ ચાલે છે કે એક વાળ નહીં તોય કોસકા લાઈ લાઈ મોથું ઓળાવો. હે, આ એડિયાળો ચમ છે? સમજવાનું. કોઈ સંતના શરણે જઈ અને જ્યારે મરીને જીવવાની કલા આવડી જશે, એ દાડે કશું કરવાનું રહે નહીં. બસ, સદગુરુ ભગવાનની.